નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ધારીના છતડિયા રોડ પર આઠ સિંહોની લટાર મારતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેમાં ધારીના અમરેલી માર્ગ પર આઠ સિંહોની લટાર મારતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. ધારીના છતડિયા રોડ પર ચાર સિંહબાળ સાથે ચાર સિંહણે લટાર મારી છે. ધારી અમરેલી સ્ટેટ હાઈવે માર્ગ ક્રોસ કરતા સિંહ પરિવાર મોબાઈલ કેમેરામાં કેદ થયો છે. શિકારની શોધમાં પરિભ્રમણ કરતા સિંહ પરિવારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.